કઠલાલ તાલુકાના અપ્રુજી ગામ પંચાયતના પરા વિસ્તાર ડોડીયાકુઈ ગામમાં ગામની ભાગોળે આવેલ લીમડાનું ઝાડ કાપી નાખતા ગ્રામજનોમાં વિરોધના વંટોળ. પ્રાપ્ત વિગતની માહિતી અનુસાર અપ્રુજી ગામના એક જાગૃત નાગરિકના જણાવ્યા મુજબ ડોડીયાકુઈ ગામની ભાગોળમાં આવેલ મોટામાં મોટું લીમડાનું ઝાડ, જે ઉનાળે શિયાળે છાંયો આપતું ને ઉનાળાના ધોમ ધકતા તાપમાં રાહદારીઓને શીતળ છાયા આપતું, ચોમાસામાં વરસાદથી પણ રક્ષણ આપતું, ડોડિયાકુઈ ગામની શોભા હતું, એ લીમડાનું ઝાડ ગામના સરપંચ કે તલાટીની જાણ બહાર અમુક લોકો દ્વારા વિનાશ કરવામાં આવે છે. એ કાપી નાખેલ લીમડાના ઝાડના દ્રશ્યો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, જે આખા ગામને આ ગમ્યું નથી, પણ કોઈ અવાજ ઉઠાવવા તૈયાર નથી. પણ એક જાગૃત સામાજિક કાર્યકર્તા સાથે ગ્રામજનોનો વિરોધ છે. તો આ લીમડાનું ઝાડ કોની મંજૂરીથી કાપવામાં આવ્યું છે એ બાબત પણ એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. હવે ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવશે કે નહીં એ હવે જોવાનું રહ્યું.
ડોડિયાકુઈ ગામમાં ભાગોરે જૂનામાં જૂનો લીમડો કાપી નાખવામાં આવે છે, એ વિશે શું કહેવા માંગશો?
ખરેખર ના કાપવો જોઈએ. જૂનો જૂનો હતો અને આમાં બધાના બે વાત હતું.
બધા વરઘોડાવાળા બધા આરામ કરતા હતા, વરઘોડામાં તડકામાં છોયો થઈને રહેતો હતો લેબડો, બરાબર. ચોમાસામાં પણ તમારે પડખે આવીને, મતલબ તમે ત્યાં જઈને બેસી શકતા હતા. હવે લીમડાનું નિકંદન કરવામાં આવ્યું પછી તો ગામની શોભા જ બગડી ગઈ એવું નથી લાગતું તમને મિત્રો?